તો આપણે આ વિડીયોમાં જોવાનું છે કે કયા બિયારણમાં સૌથી વધારે ઉત્પાદન છે અને કયું બિયારણ સારું રહે ખેડૂતો માટે. આપણે 39 નંબર છે, ઓલી બાજુ સોનું હોય અને ઓલી સાઈડ G20 છે. પહેલાં આપણે ઉપાડી લઈએ ને આને આપણે 100 દિવસ થયા છે, એક જ દિવસે વાવેતર કરેલ છે, 26ની જારીએ જ છે બધું અને એક જ ખેતરમાં વાવેતર છે, એટલે આપણે સીધો પાકો અંદાજે જ આવી જાય. ભાઈ ઉપાડ 39 નંબર. 100 દિવસ થઈ ગયા છે આને. આ 39 નંબર છે. એક ભાઈ માથે ઉપાડી લેજે. વિડીયમ બન્યા રહેજો. રેડી. એ ભાઈ અલગ હાથમાં રાખજે. હવે આપણે સોનુને ઉપાડીએ. આ સોનુને હારે છે, ત્રણે હારે છે. ઉપાડ ભાઈ સોનું. તો આપણે થોડીક ભૂલ થઈ ગઈ હતી. આ ત્રણ હાર હે એ સોનુની હે. ભાઈ ઉપાડ સોનું. અલગ રાખજે ભાઈ બેયની. એક આ સાઈડથી ઉપાડે થોડુંક. એક જ ખેતર હે, આપણે એક જ ટાઈમે આપણે વાવેતર કર્યું હતું ત્રણેયનું. આને અલગ રાખી દે ભાઈ, ઉણાથી અલગ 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 રાખજે. ને એક જ ખેતરમાં જેથી થોડોક આપણે પાકો અંદાજ આવે. ને આપણે હે G20 આ ઉપર ભાઈ 20 નંબર આવે ને એ મગફળી હે. આ ભેળસેળ વાળું બિયારણ નથી, એ કઈ ત્રણેય પ્યોર બિયારણ જ છે. 95% આજુબાજુ, બાકી 5% તો હોય જ ભેળસેળ ગમે એ બિયારણ હોય. આ G20 આપણે એક આગળથી ઉપર બીજી હારીમાં થોડુંક ભાઈ, એક જગ્યાની જગ્યા નબળી વધારે થઈ ગઈ હોય ને. હવે પહેલાં આપણે ધોઈ લઈએ થોડો, કાંઈ આપણે ખબર પડે કે પાકો અંદાજ આવી જાય. આપણે આમાં ધૂળ ભેગી હતી, ખબર નથી પડતી કેવો ફાલે, જેથી આપણે પહેલાં ધોઈ લઈએ. 39 નંબર મગફળી છે એ પાક ઉપર આવી ગઈ. આપણે 39 નંબર જે બિયારણ હતું એ કલરથી જ તમને ખબર પડી જાય. જો આ બાજુની ત્રણ હાર છે એ સોનુની છે, આ 39ની છે અને આ G20. આ વિડીયોમાં આપણે એ વસ્તુ જાણવા મળી જશે કે કયા બિયારણમાં વધારે ફાલ થાય, કારણ કે એક જ જમીન છે અને એક જ સમયે વાવેતર કરેલ છે અને એક જ ડ્રાઈવર દ્વારા. આપણે સરખી રીતના સાફ ધોઈને રાખી દીધા છે. આ છોડ પાંચ પાંચ છોડ છે. આ આપણે 20 નંબર છે, આપણે 39 નંબર અને આપણે સોનાકીઓ કે સોનું એ છે. જો આપણે સૌથી વધારે ફાલની વાત કરીએ માલની, તો એ 39 નંબરમાં છે. તમે જુઓ, એ પછી સોનુમાં પણ સારો હોય આપણે. અમુક વિસ્તારમાં આને સોના કહેવાય અને અમુક વિસ્તારમાં આને સોનું કહીએ. બાકી 20 નંબરમાં બહુ ફાલ પણ નથી. જો આ રીતના હે, આ પાંચ પાંચ છોડના જ છે બધા આ હે એ. પણ તો પણ 20 નંબર નથી ફાલ એટલો. જુઓ તમે, 20 નંબર નથી ફાલ. બાકી હજુ આમ ફાલ થોડો થોડો બધામાં ઓછો લાગે એનું કારણ હે કે આપણે પાળ નથી કાપી. બાકી અમુક દેખાવ કરવાનો હોય પાળ કાપીને મૂકીને આગળ દેખાવવાળા મૂકતા એ રીતના મૂકીને આગળ જોરદાર થઈ જાય તમારે.
बड़ा हरामी हो।
આપણે 39 નંબરમાં બહુ જોરદાર ફાલ છે, તમે જુઓ. આમાં પણ બહુ સારો છે આપણે સોનુમાં પણ. અમુક વિસ્તારમાં આને સોના કહેવાય અને અમુકમાં સોનું. પણ આપણે એ છોડની બાબતે વાત કરીએ તો પાંચ પાંચ જ છોડ છે અને બીજું કયું રાતડ છે જ નહીં આમાં. પણ 39 નંબર પાકવા આવી, 100 દિવસ થઈ ગયા, જેથી આમાં હવે થોડુંક નબળાઈ આવી ગઈ. 20 નંબરમાં નબળાઈ છે, પાકી પણ નથી છતાં પણ નબળાઈ છે. આ બધી મગફળી છે, બધું બિયારણ એ આપણે એક જ ખેતરમાં વાવેતર કરેલ છે, એક જ ડ્રાઈવરને કર્યું અને એક જ સમયે વાવેતર કરેલ છે. છતાં પણ જો તમે એટલો ફેર છે બિયારણમાં, જેથી સારું બિયારણ હોય તો કેટલો ફરક પડે તમે વિચારી શકો. જો હલકું બિયારણ હોય એ તમે વાવેતર કરી દો ભૂલથી સસ્તાને લીધે, સસ્તું આવતું હોય ને હલકું બિયારણ લઈને વાવેતર કરી દો તો તમારે ઘણી મોટી નુકસાની આવી શકે, કારણ કે જેટલો તમારે ફાયદો થવો જોઈએ, નફો થવો જોઈએ એટલો ન થાય. અને કોઈ એમ કહેતો હોય કે આપણી પાસે 100% પ્યોર બિયારણ છે તો એ ભાઈ શક્ય જ નથી. એની પાછળનું કારણ એ છે કે થોડી ઘણી આપણે ગયા વર્ષનું વાવેતર હોય એના છોડ ઉગતા હોય, જેથી 98-99% સુધીનું જ શુદ્ધ બિયારણ હોય ભેળસેળ વગરનું. બાકી તો ભેળસેળ થઈ જ જાય ગમે બિયારણની, પણ આપણે તો છોડ ઉપરથી આપણે ઓળખી જઈએ, એટલે છોડ ઓળખી ઓળખીને જ રાખ્યું. આ 39 છે, આ 20 નંબર અને આ સોના આપણે. બાકી આ વર્ષે બહુ વધારે ખેતરમાં આપણે જોયું છે કે 20 નંબરમાં અને 22 નંબરમાં થોડીક વધારે નબળાઈ છે. બાકી જો તમારે ખેતરમાં પાણી ભરાતું હોય તો 20 નંબરને કંઈ ન પૂગે, કારણ કે 20 નંબર બિયારણ આવે એમાં થોડુંક અન્ય કરતાં વધારે પાણીને સહન કરવાની શક્તિ આવે. જો તમારા ખેતરમાં પાણી ભરાતું હોય તો તમારે 20 નંબર જ હારી રહીએ, કારણ કે આમાં બહુ વધારે નુકસાન નથી આવતું, ઉગતી પણ નથી. 39 નંબરમાં આપણે ફાયદો એ છે કે ફાલ વધારે થાય, પણ આમાં એક મોટી નુકસાન એ છે કે ટૂંકા મુદતની આવે આ અને થોડાક દિવસમાં જ પાકી જાય છે. જો આપણે પાકી જાય ન પાડીએ તો ઉગવી ચાલુ થઈ જાય. હવે આ જો 5-7 દિવસમાં ન પડે તો આ ઉગવાનું ચાલુ થઈ જાય. જો તમારે ઓરવીને વાવવી હોય, આગતરું વાવેતર કરવું હોય તમારે, તો તમે આ સોનું કે સોનાનું કરી શકો. હજુ આમ જો હજુ બાકી છે આમાં, અને આખો ફાલ નથી આવ્યો, આપણે થોડો ઘણો તૂટી પણ જતો હોય આપણે ઉપાડીએ એથી. તમને આના ઉપરથી અંદાજ આવી જશે કે કયું બિયારણ સારું આવે. એવું નથી કે 39 નંબર જ સારું આવે કે સોના સારું આવે, 20 નંબર નબળું, પણ જમીન પ્રમાણે હોય, જે જમીનને અનુકૂળ આવતું હોય એ બિયારણ વધારે સારું રહે. અમારી બાજુ જો 39 નંબર બિયારણ છે એ બહુ સારું છે. 26ની જારી આપણે વાવેતર કરેલ છે, છતાં પણ બાકી 39 નંબરનું આપણે 18 જારી વાવેતર કરવાનું હોય કાયદેસર રીતના, કારણ કે બહુ વધે ને બધા કહેતા હોય, પણ જો એવું નથી. કેટલી વધી ગઈ તમે જુઓ. આ આપણી સોના, જો તમારે આગતરું વાવેતર કરવું હોય તો આ બેસ્ટ રહે તમારા માટે, કારણ કે આમાં ફાલ સેટ લગ લાગે. ભાઈ, તમારે કઈ બિયારણ પ્રત્યે સારું કેવું હે?
આપણું કેવું છે ભાઈ કે આ હે સોની.
સોની ને ભાઈ, સોના હે.
ના, અને સોની કહેવામાં આવે.
સોની નહીં ભાઈ, સોના.
ના, સોના વાવવાનું આપણી ત્યાં.
તો 39 નંબરમાં તમને શું પ્રોબ્લેમ હે ભાઈ?
આખાઈથી બેટર આપણી સોનું હોય.
ના ના ભાઈ, 39 નંબર હે, જો ફાલ વધારે 39માં હે.
એમાં વાત એ છે કે સોનીમાં
ભાઈ, 20 નંબર, 20 નંબર.
ના, 20 નંબર તો વાવવાની જ નહીં ભાઈ.
<laughs> ભાઈ, તમે કોઈ દિલ પર ના લઈ લેતા 20 નંબરવાળા, આ તો માત્ર મજાક માટે અમે વાત કરીએ.
39 નંબરમાં બીબડા બહુ થાય.
બાકી તમારી જમીનને અનુકૂળ આવતી હોય તમને ખબર હોય, અમારી જમીનને આ અનુકૂળ આવે, તમે આ રીતના હે તો કહી દીધું વિડીયામાં. બાકી જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. હવે મારે થોડું કામ આવી ગયું છે, કામ કરવાનું છે, વિડીયો કરીએ બંધ.
કામ દેખાય.
એ લોકો કહેતા હોય કે 39 નંબર આવે વધે નહીં, તો જોઈ લ્યો ભાઈ, 26ની જારીએ હે આ 39 નંબર. અમે કંઈ વૃદ્ધિની એક કઈ રાઉન્ડ મારવામાં નથી આવ્યો, વૃદ્ધિની દવા આપણે નથી છાંટી, છતાં પણ તમે જુઓ કે કેમ છે આપણે 39 નંબર.